જય શ્રી કૃષ્ણ મિત્રો, બધાને જન્માષ્ટમીના જય શ્રી કૃષ્ણ. અમારી સોસાયટીમાં જો આવી રીતે કાંક જન્માષ્ટમીનો ઉત્સવ થયો તો જો આ મટકી બાંધેલી છે અને કૃષ્ણ કનૈયાનું આગમન માટે લોકો જો આ બધા ઘણા બધા અમારી સોસાયટીના બધા લોકો હતા. જો તમે જોઈ શકો છો, બહુ ઉત્સાહભેર ઉત્સવ ઉજવાણો અને બધા લોકો કૃષ્ણ કનૈયાનું આગમન કરવામાં બધા આવ્યા હતા. જો કનૈયો ટોપલામાં સુવડાવી દીધો હતો કનૈયાને, જો જો પગ લાવે અને ફૂલો અને ઢોલ અને નગારા સાથે વધામણા કર્યા હતા. જુઓ, આ વાસુદેવ અને દેવકી બન્યા છે જે કનૈયાના પિતા. અને જો આ ફટાકડા ફોડી અને કનૈયાને સ્વાગત કર્યું હતું કનૈયાનું કાંઈક એવી રીતે ફૂલડાને ફટાકડા ફોડીને. પછી ઢોલવાળા ઢોલ અને નગારા સાથે ઢોલવાળા આવી ગયા હતા અને પછી તો પછી ભાઈ ધબધબાટી બોલાવી હો ઢોલવાળાએ, બહુ વગાડ્યો ઢોલ હો ભાઈ. પછી જો કનૈયાનો રાત્રિના બરોબર 12 વાગી ગયા હતા અને અબીલ ગુલાલ અને ચોકલેટથી નંદ ઘેરા નંદ ભયો થયું. જો નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. અબીલ ગુલાલ સાથે મધરાત્રિના 12 વાગ્યે કનૈયાનો જન્મ થયો. જુઓ, આ ઝૂલામાં પોઢી ગયા છે કૃષ્ણ કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. પછી બધાએ દર્શન કર્યા, એક પછી એ બધાએ દર્શન, પછી મટકી ફોડી. મટકી ફોડવાનો વારો આવ્યો તે જો બિચારા આ છોકરાઓએ બહુ મહેનત કરી, કારણ કે મટકી એટલી બધી ઊંચી હતી ને એક પ્રયાસે તો તૂટી નહીં. જો આ એક પ્રયાસે નીચે પડ્યો, બીજો પ્રયાસ કરશે.
બીજો પ્રયાસ કર્યો, કારણ કે મટકી હતી ને 3 માળ જેટલી ઊંચી બાંધી હતી. એટલે જો આ બીજો પ્રયાસ, એ આ આંબી ગયો. આગળ મટકી ફોડ કાર્યક્રમ, જો કેળા હતા એ બધાને પ્રસાદી સ્વરૂપે બધાને આપ્યા અને પછી મટકી ફોડી, આ ફોડી, મટકી ફોડ કાર્યક્રમ પૂરો થયો. જય શ્રી કૃષ્ણ મિત્રો.